જામનગર જિલ્લાના જોડીયા તાલુકાના હડીયાણા ગામે બાયો વેસ્ટનો જથ્થો મળી આવ્યો. હડીયાણા ગામના વોકળામાંથી મળી આવ્યો બાયો વેસ્ટનો જથ્થો. આરોગ્ય વિભાગની કામગીરી સામે ઉઠ્યા સવાલ. વોકળાનું પાણી પશુઓને પીવા માટે આપવામાં આવે છે. બોટલ, સિરીંજ, રેપર, ગોળીઓનો જથ્થો મળી આવ્યો. રોગચાળો ફેલાય તેવી શક્યતા. જીપીસીબીએ પણ કોઈ કામગીરી ન કરતા સ્થાનિકોમાં નારાજગી. રાત્રિના સમયે કોઈ બાયો વેસ્ટનો જથ્થો નાખી ગયું. જામનગર જિલ્લાના જોડીયા તાલુકાના હડીયાણા ગામે બાયો વેસ્ટનો જથ્થો મળી આવ્યો. હડીયાણા ગામના વોકળામાંથી મળી આવ્યો બાયો વેસ્ટનો જથ્થો. આરોગ્ય વિભાગની કામગીરી સામે ઉઠ્યા સવાલ. વોકળાનું પાણી પશુઓને પીવા માટે આપવામાં આવે છે. બોટલ, સિરીંજ, રેપર, ગોળીઓનો જથ્થો મળી આવ્યો. રોગચાળો ફેલાય તેવી શક્યતા. જીપીસીબીએ પણ કોઈ કામગીરી ન કરતા સ્થાનિકોમાં નારાજગી. રાત્રિના સમયે કોઈ બાયો વેસ્ટનો જથ્થો નાખી ગયું.